ભારત આઝાદ થયા પછી પ્રથમવાર જ નર્મદા જિલ્લાના તિલકવાડા તાલુકામાં આવેલ ચાર કરોડના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. છોટાઉદેપુર સાંસદ જસુભાઈ રાઠવાના હસ્તે કરવામાં આવ્યું છે. કયા કયા ગામ છે, સાંભળીએ તેમના શબ્દોમાં જ.
તાલુકાના કરમાળાથી વાડિયા અને ગમોરથી ટાંકા સુધીના અંદાજિત ચાર કરોડ કરતાં વધારે રકમના રસ્તાઓનું ભૂમિપૂજન કરવામાં આવ્યું અને આ આઝાદી પહેલાં, આઝાદી પછી પહેલી વખત આ રસ્તો બનવા જઈ રહ્યો છે, ત્યારે આ વિસ્તારના સન્માનીય ધારાસભ્ય અને ગુજરાત સરકારને અભિનંદન આપું છું કે એમણે છેવાડાના ગામડાની ચિંતા કરીને રસ્તાની સગવડો ઉપલબ્ધ કરાવી. ત્યારે આજના પ્રસંગે આ કાર્યક્રમમાં આ વિસ્તારના સન્માનિત ધારાસભ્ય આદરણીય ડૉક્ટર દર્શનાબેન, આદરણીય જિલ્લા પંચાયત પ્રમુખ ભીમસિંહભાઈ અને સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા. ગ્રામજનો અતિ ઉત્સાહમાં આવકાર કર્યો છે.